ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહની વાર્ષિક પરીક્ષા લેવાશે. આ પરીક્ષાને લઈને આજે વિદ્યાર્થીઓ સ્થળ પર જોવા ઉમટી પડ્યા હતા. porbandar જિલ્લામાં બોર્ડની પરીક્ષામાં આ વર્ષે ધોરણ દસમાં સાત હજાર પાંચસો ઓગણસાઠ, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર હજાર બસો ઓગણએંસી, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાંચસો સોળ વિદ્યાર્થીઓ ભાગ લેશે. porbandar જિલ્લામાં આ વર્ષે બોર્ડની પરીક્ષાને લઈને બ્લોક અને બિલ્ડિંગો તૈયાર કરી દેવામાં આવ્યા છે, ત્યારે આજે બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ બિલ્ડિંગ અને બ્લોક જોવા માટે સ્થળ પર પહોંચ્યા હતા.
આવતીકાલથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે તમામ જિલ્લાઓની સાથે porbandar જિલ્લાની શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા બોર્ડની પરીક્ષા માટે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ જે નવયુગ વિદ્યાલય છે, અહીં વિદ્યાર્થીઓના જે સીટ નંબર છે, ખાસ કરીને તે સીટ નંબર જોવા માટેની તમામ વિગતો લખી દેવામાં આવી છે. સીટ નંબર જોવા માટેનો જે સમય છે તે સમય પણ નિશ્ચિત કરી દેવામાં આવ્યો છે. નવયુગ વિદ્યાલયની જેમ લગભગ porbandar જિલ્લાની તમામ શાળાઓમાં આ પ્રકારે વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકે એટલે આગલા દિવસે તેઓ પોતાનો વોર્ડ અને જે સીટ નંબર છે તે જોઈ શકે છે. ખાસ કરીને મહત્ત્વની વાત એ છે કે porbandar જિલ્લામાં આ વર્ષે વિદ્યાર્થીઓની ધોરણ દસમાં સંખ્યા સાડા સાત હજાર જેટલી છે, તો ધોરણ બારમાં જે સામાન્ય પ્રવાહ છે તેમાં બેતાલીસો ને ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપશે, તો વિજ્ઞાન પ્રવાહમાં પાંચસો ને સોળ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. porbandar જિલ્લાની વાત કરીએ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ધોરણ દસ અને ધોરણ બારના જે સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે તેમાં ઘટાડો જોવા મળે છે, તો બીજી તરફ વિજ્ઞાન પ્રવાહ છે તે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓમાં વધારો જોવા મળ્યો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે બાણું જેટલા વધારે વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.